નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સિઝનમાં 42 લાખ લગ્ન, 5.50 લાખ કરોડનો બિઝનેસ. દેશભરમાં લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના અંદાજ મુજબ દેશભરમાં 15 જાન્યુઆરીથી 15 જુલાઈ સુધી 42 લાખ લગ્નો થશે. આ દરમિયાન લગ્નથી જોડાયેલી ખરીદી અને સર્વિસ ઉપલબ્ધ કરાવવા માધ્યમથી અંદાજિત 5.5 લાખ કરોડ રૂપિયાની મોટી રકમ દેશભરમાં બજારોમાં આવશે, જેના કારણે દેશની અર્થવ્યવસ્થાનું મોટું ટર્નઓવર થવાની સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારુતિ સુઝુકીની ફ્લાઇંગ કાર ઘરના ધાબા ઉપર થશે લેન્ડ. મારુતિ સુઝુકી હવે ઇલેક્ટ્રિક એરકોપ્ટર બનાવવા માટે જઈ રહી છે. તે ડ્રોન કરતાં મોટું અને પરંપરાગત હેલિકોપ્ટર કરતાં થોડું નાનું હશે. તેને પાયલટ સહિત ઓછામાં ઓછા ત્રણ મુસાફરોને લઈ જવા માટે સક્ષમ બનાવવામાં આવી રહ્યું છે. તે 2025ના ઓસાકા એક્સપોમાં જાપાનમાં લોન્ચ થવાની તૈયારીમાં છે. તેનું વજન હેલિકોપ્ટર કરતાં અડધું રહેશે, જેના કારણે તે ઘરોની છત ઉપર પણ ઉતરી શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલના સીઈઓ સવારની શરૂઆત કરે છે આ રીતે. શું તમે જાણો છો ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ તેમના સવારની શરૂઆત કેવી રીતે કરે છે? એક રિપોર્ટ મુજબ તેઓ અખબાર કે અન્ય વસ્તુઓને બદલે ટેક ન્યૂઝ વાંચવાનું પસંદ કરે છે, જેના માટે ટેક મેમ વેબસાઇટ નિયમિત વાંચે છે. આ એવી વેબસાઇટ છે જે દુનિયાભરની ટેક વેબસાઇટની હેડલાઇન્સ દર્શાવે છે. વેબસાઇટનો હેતુ સૌથી મહત્વપૂર્ણ અપડેટ પૂરી પાડવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.